હળવદમાં લુખાનો આતંક, કાયદાનો પાઠ ભણાવવો જરૂરી. હળવદમાં સરા ચોકડીએ ફરસાણની દુકાનમાં કામ કરતા યુવાને રિક્ષા ચાલકને સાઈડમાં ચલાવવાનું કહેતા રિક્ષા ચાલક ઉશ્કેરાઈને ગાળો આપીને યુવાનને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. તો સાથે રિક્ષા ચાલક સંજય મેપા ભરવાડ લુખાગીરી પર ઉતરી આવીને ફરીથી ફરસાણની દુકાને આવીને દુકાનમાં યુવાનનો કોલર પકડીને માર માર્યો હતો. જોકે બનાવના પગલે આજુબાજુના લોકો એકઠા થઈ જતા રિક્ષા ચાલક ફરાર થઈ ગયો હતો. જોકે ફરસાણની દુકાનમાં ઘૂસીને માર મારવાનો પ્રયત્ન કરતા લુખાગીરી કરતા રિક્ષા ચાલકને કાયદાનો પાઠ ભણાવવા માટે હળવદ પોલીસ મથકે યુવાને અરજી કરી છે. તો સાથે સમગ્ર ઘટનાના વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે કે કેવી રીતે લુખાગીરી કરીને ફરસાણની દુકાનમાં કામગીરી કરતા યુવાન પર હુમલો કર્યો છે. ત્યારે બનાવ અંગે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી વેપારીઓએ માંગણી કરી છે.